પ્રણામ, જય જિનેન્દ્ર, નમસ્કાર. હું છું જયમીન અને આજે આપણે હવે સાંભળીશું એક બાળકની નિખાલસતા. પરીક્ષામાં બાળકને ચોરના વિષય ઉપર નિબંધ લખવાનો હતો અને એક બાળકે નિબંધ લખ્યો. હેડિંગ આપ્યું, ચોર દેશની અર્થવ્યવસ્થાની કરોડરજ્જુ સમાન છે. લાગે છે ને હસવા જેવું? ચોરને લીધે જ તિજોરી છે, અલમારી છે અને એમને તાળાઓ પણ છે. બાળકે સરસ મજાની વાત કરી. ચોરને લીધે બારીઓ પર ગ્રીલ છે, મકાનને દરવાજા છે, દરવાજાને તાળા છે. એટલું જ નહીં પણ બહાર સેફ્ટી દરવાજા પણ છે. ચોરને લીધે ઘરોને, સોસાયટીને ફરતે કમ્પાઉન્ડ છે, ગેટ છે, ગેટ ઉપર 24 કલાક માટે વોચમેન છે અને વોચમેનને યુનિફોર્મ છે. ચોરને લીધે સીસીટીવી છે, મેટલ ડિટેક્ટર્સ છે, એટલું જ નહીં પણ સાયબર સેલ પણ છે. ચોરને લીધે પોલીસ છે, પોલીસ ચોકી છે અને પોલીસ સ્ટેશન છે. ગાડીઓ છે, દંડા છે, રાઇફલ છે, રિવોલ્વર છે અને ગોળીઓ છે. ચોરને લીધે ન્યાયાલય છે, ન્યાયાલયમાં જજ છે, વકીલ છે, કારકુન છે, પટ્ટાવાળા છે. ચોરને લીધે જેલ છે, જેલર છે અને જેલમાં પોલીસ છે. મોબાઈલ, લેપટોપ, કોઈપણ ઇલેક્ટ્રોનિક ઉપકરણો, સાયકલ, વાહનો એવી વપરાશમાં લેવાતી અનેક ચીજો ચોરાઈ જાય ત્યારે માણસ નવી લે છે, જેથી આ દેશની આર્થિક પરિસ્થિતિને બળ મળે છે. માટે બાળકે લખ્યું, મારા કહેવા પ્રમાણે ચોર એ અર્થવ્યવસ્થાની કરોડરજ્જુ સમાન છે. કેવી હાસ્યાસ્પદ વાત છે, પણ આ છે બાળકની એક નિખાલસતા. તમે શું વિચારો છો? કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. પ્રણામ, જય જિનેન્દ્ર, નમસ્કાર.